રાણકી વાવના જોરદાર દ્રશ્યો અહીં દેવી દેવતાઓ સાથે બહુ જોરદાર શિલ્પકલા અગિયારમી સદીની શિલ્પકલા છે આ બધી અત્યારે એકવીસમી સદીમાં આપણે જોઈ શકીએ છીએ આપણે બહુ નસીબદાર છીએ અને બહુ જોરદાર બાંધકામ અહીં એક સંકટ સમયની સુરંગ પણ છે જે ડાયરેક ત્રીસ કિલોમીટર સુરંગ સિદ્ધપુરમાં નીકળે છે બહુ જોરદાર બાંધકામ અને કહેવાય ને કે બે હજાર ચૌદમાં આપણને વર્લ્ડ હેરિટેજમાં સામેલ કરવામાં આવેલી છે રાણકિવાવને અને આ જોઈ શકો છો તમે ત્યારના સમયનો કૂવો જે આજુબાજુના ગામડામાં પાણીની તકલીફ પડતી ત્યારે આ કૂવાથી આજુબાજુના ગામડામાં પાણીનું સગવડ પૂરી પાડવામાં આવતી અને ચોસઠ મીટરની લંબાઈ ધરાવતી વીસ મીટરની પહોળાઈ ધરાવતી અને સત્યાવીસ મીટરની ઊંડાઈ ધરાવતી આ છે આપણા સાત માળની વાવ તો મળીએ આપણે ટુરિસ્ટોને અને એમને પૂછીએ કે એમને કેવું લાગ્યું આપણું રાણકીઓ

ये सावन महीने आ रहा है ना जाएंगे तो कैसा लगा आपको हमारा अच्छा अच्छा ये बहुत इसको एक हजार साल हो गए एक हजार हाँ। साल से ऊपर का ये कंट्रक्शन है मतलब हैं। जो हमारे पूर्वज थे ना राजा देव सो उनकी याद में ये रानी ने बनाया आपने ताजमहल तो बहुत बार देखा होगा लेकिन ये रानी राजा के याद में रानी ने बनाया हुआ है हां तो भी रानी का और सब पाटन में आप घूमे और जगह ना अभी डायरेक्ट राजस्थान से ही यहीं पे हां हां रानी उदयपुर से बहुत बढ़िया सिटी है आपको कुछ काम कर लगे तो मेरा नंबर ले लीजिए कांटेक्ट कीजिए